હાલો મારા કલેજા, કેમ છે બધાને? મજા? તો તમારું સ્વાગત છે અમારા મિની બ્લોકમાં. તો સવારનો નજારો તમે જોઈ શકો છો, દેશી ગામડાનો દેશી નજારો જોઈ લો તમે. આપણે બહાર જાવું, પક્ષી જો જોઈ લ્યો, સને મસ્ત નજારો. આ અમારા ગામડાનો દેશી નજારો. રોડનું કામ ચાલુ છે, તો આ ધૂળના ઢગલા અહીંયા પડ્યા છે બધા. પક્ષી જોઈ લો તમે દોસ્તો, સવાર સવારમાં. મિત્રો, અમારે આ દીવનો રોડ છે, તુલસીશ્યામ દીવ. તમે જાઓ ને ત્યારે અમારા ઘર પાસેથી થઈને જવાય. અને આ અમારે દવાખાનું છે, દેશી દવાખાનું, આયુર્વેદિક દવાખાનું. જોઈ લો તમે, કોઈને પગનો દુખાવો હોય, કોઈ પણ સમસ્યા હોય તો અહીંયા દેશી દવા મળે. તો આ અમારી દુકાન છે. શું કરો છો કરણ?
માવા બનાવી.
માવા બનાવો છો? તમે માવા ખાવશો?
ભાઈ, હું નથી ખાતો.
એવું છે, વેચવા માટે?
હા.
તો આ તમને આ દવાખાનું બતાવ્યું હતું ને, એની સામે જ અમારી દુકાન છે, જોઈ લો તમે. અને આ અમારી દુકાન છે. કિચન છે. અને આ ઓછરી. અને આ અમારું જૂનું મકાન છે. પહેલાં અમે અહીંયા રહેતા, પછી વાવાઝોડામાં પડું પડું થઈ ગયું હતું, તો પછી આ રૂમ બનાવો. મિત્રો, તો જોઈ લ્યો, ભેળની તૈયારી થાય છે. બર્થડે ઉજવવામાં આવે છે આ ભાઈનું. એ હમું જતો, એનું નામ છે રામ. હેપી બર્થડે કહેજો પાછા કોમેન્ટમાં. ફૂલ તૈયારી થઈ ગઈ છે ભેળ બનાવવાની. જો તમારે ખાવી હોય તો આવી જજો.
અને આ મારો આયુષ છે. આયુષ સામું જોતો, એ મારો છોકરો છે. હાલો, તો ભેર આપણી તૈયાર થઈ ગઈ છે, જોઈ લ્યો. બધાય મજા મારવાની ચાલુ કરી દીધી છે બધાએ. કેવી બની છે આયુષ ભેર?
હજી ખાઈ નથી.
તો સાખી લે. મસ્ત.
એક નંબર બની.
જોઈ લ્યો તમે, છે ને કઈ ઘટે નહીં એમ સોડા ને.
વેફર તો કરેલા.
મજા આવી ગઈ દોસ્તો બધાને?
હા. તારા દોસ્તાર.
મિત્રો, તો આપણે આવી ગયા છે મસ્ત લોકેશન ઉપર. જોઈ શકો છો તમે, ઓલી ધાર દેખાય, આ આપણે વિડીયા બનાવવાના છે. અને મારા જેઠની વાડી છે ને એની પડખે જ છે. અને આને કહેવાય જંગલ, જંગલ જેવું છે ને ગીરે છે, જે તમે સમજો ઈ. જોઈ શકો છો તમે આ લોકેશન. મિત્રો, આ ટાવર દેખાય તે સરસિયાનું છે. અમે સરસિયા ગામના છીએ. જોઈ શકો છો તમે કેટલું મસ્ત લોકેશન આવે. જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં ને. મિત્રો, અહીંયા આવી ગયા તો ભેહું દેખાઈ ગઈ, જોઈ લ્યો તમે. જો છે ને. ચડાતી નથી, વિડીયો બનાવશે એટલે તો ચડવી તો પડશે જ. તમારે પણ જો અહીંયા વિડીયો બનાવવો હોય તો આવી જજો. અહીંયા આવી ગયા ધાર ઉપર, વિડીયો બનાવવાનો છે અહીંયા. તમે જોઈ લો અહીંથી.